હજુ વાડ હે ને કાઢી
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અમે આજે આવી ગયા છે, એક સોંગનું શૂટિંગ ઉતારવાનું છે, શૂટિંગ કરવાનું છે.
અંદર કાનપુર થી દરિયાલા સુધી બે કાઢે.
એક અમારું song છે રક્ષાબંધનનું, એનું સોંગનું શૂટિંગ કરવા અમે આવ્યા છે એક ફાર્મ હાઉસમાં.
ના, એ નથી, ઈ પાછું ઈ એમના નથી આવતું.
હું તમને લોકેશન દેખાડું, તમે જોઈ લો, બહુ મસ્ત લોકેશન છે.
ઓલા પુલવાળા.
અને આ જો, આ બધું મારી પાછળનું આ ફાર્મ હાઉસમાં ઘર છે.
હા, ઈ મેં કીધું ક્યાંય રવા ન દેતા. બાવળો ભાંગતા કાઢીને હજુ તો વાડમાં ઓલા નાખી દીધો ખેતરમાં.
તમે જોઈ લો, બહુ સરસ મજાનું લોકેશન છે.
ત્યાં હું તારા બાપે ખાઈ રહ્યો. કેના મકાનનું કામ? તો પછી ડ્રાઈવરનું ટિફિન બિફિન નું? હા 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 હા, ક્યાં આવે હે?
જો મિત્રો, આ છે જે ફાર્મ હાઉસમાં ઘર છે ને, આ એનો અંદરનો નજારો છે, તમે જોઈ લો.
કાંઈ વાંધો નહીં, તો થઈ જાય.
બહુ મસ્ત લોકેશન છે, બહુ મસ્ત ઘર છે. આ તમે જોઈ લો.
હા, હું આવી જાઉં. હું શું કહું, હું કાનપુર થી આવું એટલે અહીંયા ભેગા થાય,
જો કેવું ઉપર સરસ મજાની ડિઝાઇન દોરેલી છે,
બરોબર? અને ડ્રાઈવરે કીધે બાવળા કાઢી જ નાખે, ભાંગે નહીં.
પંખા બંખા લગાવેલા છે. અને આ છે ટીવી, તમે જોઈ લો, અનુમાને 55-60 ઇંચનું તો છે જ.
મોટા મોટા બાવળા હે ને.
તમે જોઈ લો અમારી પાછળનો નજારો, બહુ મસ્ત છે.
હલો,
શૂટિંગ માટે લોકેશન બહુ મસ્ત છે, બહુ સારું છે. તો અમે આજે અહીંયા આવી ગયા છીએ
વાંધો નહીં. હવે ટિફિન બનાવવાનો ફોન આવ્યો છે હો.
સોંગનું શૂટિંગ કરવા માટે, વીડિયો શૂટિંગ. જોઈ લો, બહુ મસ્ત છે અને ડબલ માળનું મકાન છે. આ છે બહારનો નજારો, તમે જોઈ લો. એટલા ઝાડવા છે, ગાર્ડન છે, અહીંયા પાછળ સ્વિમિંગ પુલ છે. ચાલો આપણે તમને સ્વિમિંગ પુલ બતાવીશું, કેવો સ્વિમિંગ પુલ છે. આ છે સ્વિમિંગ પુલ, તમે જોઈ લો. પાણી ભરેલું છે, પણ થોડું ભરેલું છે, આખો નથી ભર્યો. બહુ મસ્ત લોકેશન છે. ફરતી વાડિયું છે. આ બધી મગફળીનો પાક વાવેલો છે, એરંડા છે, કપાસ છે. અહીંયા પડખે લીંબુડીનો બગીચો છે. આ જોઈ લો, આ સ્વિમિંગ પુલ છે. આ છે હોમ. આ છે મકાન.
પાણી ઉડાડી દો કેમેરા માથે નહીં.
તો મિત્રો, આપણે શૂટિંગનું મુહૂર્ત કરી નાખ્યું છે અને જુઓ. મિત્રો, અમે સોંગનું શૂટિંગ ચાલુ કરી દીધું છે. તમે જુઓ, હવે શોટ લેવાનું શરૂ કરી દીધું છે.
બહાર જાય.
જુઓ, અમે સોંગનું શૂટિંગ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, અમારે અત્યારે સોંગનું અડધું કામ પૂરું થઈ ગયું છે. હવે અમારે ખાલી લિપસિંગ લેવાના બાકી રહ્યા છે. અમારા જો સિંગર છે મિસ્ટર જયદીપ લુણી, તૈયાર થઈને બેસી ગયા છે. તો હવે અમે લિપસિંગ લેવાનું ચાલુ કરવાના છે. અને આ બાજુ સામે બેઠા એ અમારા કેમેરામેન છે Nilesh mesavaniya, એમને કેમેરો સેટ કરી દીધો છે. તો હવે અમે લિપસિંગનું કામકાજ ચાલુ કરી છે. બાકીનું તો બધું સોંગનું કામ અંદરનું હતું એ તો બધું પૂરું કરી નાખ્યું. હવે ખાલી લિપસિંગ બાકી રહ્યા છે. જો, સરસ મજાના ઢોલિયા બેઠા છે અમારા સિંગર. એટલે હિંડોળો કહેવાય કા, ઢોલિયો નહીં. તો મિત્રો, અમારા સોંગનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. જો, અમે બધું સોંગનું શૂટિંગ પૂરી કરીને બેઠા છે. આ છે અમારા ગોપાલભાઈ અને આ છે અમારા સિંગર જયદીપભાઈ લુણી અને આ છે કેમેરામેન નિલેશભાઈ.
દ્વારકાધીશ
તો જોઈ લો.
song છે,
અને અમારા સોંગનું નામ છે બેનડી. એના જે સ્ટુડિયોમાં રિલીઝ થવાનું છે
નિહાળજો જરૂર.
રક્ષાબંધનની એકાદ બે દિવસની વાર હોય ત્યારે આવી જશે. તો આપ સૌને વિનંતી છે કે અમારું song અવશ્ય નિહાળજો અને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો હવે અમે આ જે ફાર્મ હાઉસમાં જે મકાન છે, ઘર છે એમનું, એમાં અમે હવે શૂટિંગ પૂરું કરી અને જઈ રહ્યા છીએ. તો જય માતાજી.